આજે ખોડિયાર માતાજીના સાનિધ્યમાં અમે સુડાવડ ગામે આજે વર્ષો વર્ષ આ પ્રસંગ ગુરુ પૂર્ણિમાને ઉજવીએ છીએ. અમારે આજે બાબુદાસ બાપુ ધામમાં પધારી ગયા, એને 20 વર્ષ થયા. એમના ગુરુ સત્તાધાર સ્વામજી બાપુ હતા, ત્યારે પણ આજે 40 વર્ષથી આ ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવીએ છીએ અને ભોજન પ્રસાદ અને સાધુ સંતોને તેડાવી અને એમના અમે વસન પ્રમાણે એના આશીર્વાદ લઈએ છીએ. આજે વરસાદનો માહોલ હોવા છતાં આજે ઘણા ભક્તો, ઘણા બહેનો, ભાઈઓ અને સેવકો બધા પધાર્યા છે માતાજીના શરણે બાપુના આશીર્વાદ લેવા અને સર્વને મા ખોડિયાર માતાજી હવને એમ કેમ હારા દિવસો બતાવે અને હારાવાના રાખે અને સુખ શાંતિ આપે, બસ એ જ પ્રાર્થના. પ્રસંગમાં તો કાર્યક્રમમાં તો વર્ષો વર્ષ અમારે સવારમાં ઉઠી અને જે આપણે આરતી પૂજા કરી, ત્યાર પછી ગુરુપૂજન થાય ત્યાર પછી આપણે ધર્મસભાનો કાર્યક્રમ રાખીએ છીએ. ધર્મસભા પૂરી થાય ત્યારે ભોજન પ્રસાદ 11:30 બધા ભક્તો ભોજન પ્રસાદ લે છે અને ત્યાર પછી હાવ પોતપોતાની ત્યાં જવા છૂટા થાય છે અમારે.
તેમાં બ્રહ્મલીન પરમ પૂજ્ય બાબુદાસ બાપુ એમનું સવારમાં પૂજન થયું અને અનેક ભક્તોને પૂજ્ય કરશન બાપુએ આમંત્રણ આપી અને આમંત્રિત કરી અને હાજર રહેવા માટે ખૂબ જ ભાવ વિભોર થઈને આમંત્રિત કર્યા છે. જેના અનુસંધાને આજે અનેક ભાઈઓ બહેનો અને સાધુ સંતો હાજર રહ્યા છે. ગુરુ પૂર્ણિમા એટલે ખાસ કરીને આપણા વેદ વ્યાસજી એમનો આજે જન્મદિવસ, એમને યાદ કરવા માટે અને ગુરુનું મહિમા સમજાવવા માટેનું આયોજન હોય. ગુરુ એટલે ગુ કહેતા અંધારું અને રૂ એટલે એમનો ત્યાગ કરાવવો, એટલે ગુરુ એટલે જે અંધકારમય, આપણે જે અજ્ઞાનવશ અંધકારમય હોય તેમને દૂર કરવા માટેનું આ આયોજન છે અને ગુરુનો મહિમા સમજાવવા માટેનું આયોજન આજરોજ સુડાવડ ગામે થયું છે. તેમાં ખાસ કરીને વિસાવદર, બગસરા, રફાળા અને સાપર એવા અનેક ગામોથી ભક્તો પધારી અને ખૂબ જ ભોજન પ્રસાદ અને સંત સભાનો લાભ લીધો હોય. આ તકે આપણે બાબુદાસ બાપુને અને જિજ્ઞેશ ભગત, જેમની હમણાં જ ચાદર વિધિ થઈ છે તેવા જિજ્ઞેશ બાપુ અને ખાસ કરીને આ જગ્યાના કોઠારી એવા પરમ પૂજ્ય કરસનદાસ બાપુને ખૂબ ખૂબ ધન્યવાદ અને તાળીઓના નાદથી વધાવી અને ફરી ફરીને આવા ધાર્મિક પ્રસંગો ઉજવે અને આપણને આવા ભક્તિમય માહોલમાં ફરી ફરીને આવવાનો સહયોગ મળે તે પેઠે એમને ખૂબ ખૂબ અભિનંદન.